ગુડ મોર્નિંગ દોસ્તો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ દોસ્તો. તો આજે છે શનિવાર દોસ્તો, અને આજે હું તમને એક એવી જગ્યાએ લઈ આવ્યો છું દોસ્તો, જ્યાં દર શનિવારે માણસોનો મેળો જામે છે અને ઘણા અસંખ્ય લોકો અહીં દર્શન કરવા આવે છે દોસ્તો. તો હું તમને જગ્યા લઈ જાઉં છું, તમને જગ્યાનો સીન દેખાડું દોસ્તો. પછી આપણે અંદર પ્રવેશ કરી દર્શન કરવાની એક સરસ મજાની જગ્યા છે. જોઈ લ્યો દોસ્તો, હવે આપણે ક્યાં આવ્યા છીએ તમે સમજી ગયા હશો. આપણે આવ્યા છીએ જામનગરની sonapuri એટલે કે સ્મશાન. આ સ્મશાન છે આપણું જામનગરનું, એ વખણાય છે આખા દેશમાં. માણસો ગામો ગામથી આ સ્મશાન પણ જોવા આવે એવી સરસ મજાની આ સ્મશાનની જગ્યા છે દોસ્તો. અને અંદર એક હનુમાનજી મહારાજનું મંદિર છે. એ મંદિર બહુ વખણાય અને લોકો એમ કહે છે કે આ મંદિરે દર્શન કરવાથી તમે જે કાંઈ માંગ કરો ભગવાન પાસે તમારી માંગ હનુમાન દાદા પૂરી કરે છે દોસ્તો. તો ચાલો આપણે સ્મશાન સાથે હનુમાનજી મહારાજના મંદિરની પણ મુલાકાત લઈ દોસ્તો. ચાલો તો હવે આપણે અંદર પ્રવેશ કરી જોઈ લ્યો દોસ્તો, આ છે આપણું સ્મશાન જામનગરનું, જેને sonapuri તરીકે ઓળખે છે બધા. જોઈ લ્યો.
ગિફ્ટમાં ઇસ્ત્રીના કુલર ને નતું.
હવે આ દોસ્તો એવી જગ્યા છે, હવે તમે આ જુઓ, તમારા જીવનથી માંડી અને મરણ સુધી તમારું આખું એ જીવન ચિત્ર જે આની અંદર દોસ્તો દોરેલું છે, તમે જોઈ લ્યો. તમને સાવ નજીકથી હું દેખાડું, જોઈ લ્યો દોસ્તો, જન્મથી શરૂઆત થાય છે, ઠીક છે. પછી તમે શિક્ષણ લ્યો છો દોસ્તો, એટલે કે તમે ભણો છો. પછી તમારા લગ્ન થાય છે દોસ્તો, મેરેજ થાય છે તમારા. પછી તમે રૂપિયા કમાવજો, તમારો પરિવાર થાય છે દોસ્તો, જોઈ લ્યો. પછી તમે બીમાર પડો છો, ઉંમર થાય એટલે તમે બીમાર પડો દોસ્તો. પછી તમે તમારું મૃત્યુ થાય છે. કોઈ પણ માણસ જે જન્મે છે એનું મૃત્યુ છે દોસ્તો, જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે દોસ્તો. અને અહીં થાય છે અગ્નિ સંસ્કાર, જોઈ લ્યો દોસ્તો, એક તમારે જીવનનું આખું દેખાડ્યું એની અંદર કે તમે જન્મો ત્યારથી માંડી અને તમારું મૃત્યુ થાય ત્યાં સુધીનું આખું તમારું જીવન દેખાડ્યું એની અંદર દોસ્તો, જોઈ લ્યો. આનું નામ છે જીવન. દોસ્તોજી, હનુમાનજી મહારાજનું મંદિર આખા જામનગરમાં પ્રખ્યાત છે અને માણસો અહીં આસ્થાથી આવે છે. જોઈ લ્યો, હનુમાનજી મહારાજનું મંદિર છે. અહીંયા અત્યારે તો દિવસના ઓછો ટ્રાફિક હોય, પણ સાંજ પડશે તો અહીં હજારોની સંખ્યામાં લોકો દર શનિવારે દોસ્તો આ મંદિરે દર્શન કરવા આવે છે અને હનુમાન દાદા પણ બધાની માનતા પૂરી કરે છે. જો દોસ્તો, આ એક સૌથી આપણું જૂનું વિદ્યુત સ્મશાન છે, જેને કહેવાય આપણે ઇલેક્ટ્રિક સ્મશાન. આ છે આપણું જામનગરનું ઇલેક્ટ્રિક સ્મશાન છે. જોઈ લ્યો દોસ્તો, ઘણા વર્ષ પહેલાં આ સ્મશાન બનેલું છે. એની પહેલાં દોસ્તો આપણે આ જોઈ લ્યો દોસ્તો, આ છે વિસામાં જે બધા લોકો જે સ્મશાન યાત્રામાં આવ્યા હોય તેઓ અહીં બેસી શકે અથવા તેઓના વાર હોય તેઓનું જેની મળદું લઈને આવ્યા હોય એને અંદર વારો હોય. ઘણી વખત એવું થાય છે કે એક સાથે 5-5 10-10 સ્મશાન યાત્રા ભેગી થઈ જાય, એ લોકોની જે નનામી હોય એને રાખવા માટેના ઓટા બનાવેલા છે. એ ઓટા પર એની નનામીને રાખવાની અને પછી જ્યારે એનો વારો આવે ત્યારે સ્મશાનની અંદર એને ઇલેક્ટ્રિક ભઠ્ઠીમાં એની નનામીને લઈ જવામાં આવે દોસ્તો.
આ છે આપણું બીજું ઓલું ઇલેક્ટ્રિક સ્મશાન છે. આ પણ આની અંદર પણ ઇલેક્ટ્રિક ભઠ્ઠી છે દોસ્તો. એટલે આપણે બે ઇલેક્ટ્રિક ભઠ્ઠીવાળા સ્મશાન છે જામનગરની અંદર. અને આ જોઈ લઈએ દોસ્તો, હવે આ જે છે પહેલાં આ રીતે અગ્નિ સંસ્કાર થતા, પણ હવે ઇલેક્ટ્રિક આવી ગયા પછી એમાં જ હવે બધાના લગભગ અંતિમ સંસ્કાર થાય છે. કોઈને કરવો હોય આમાં તો લાકડાની પણ અહીં વ્યવસ્થા છે, તો તેઓ લાકડામાં પણ કરી શકે છે. અહીં એ રીતની બધી વ્યવસ્થા છે આ સ્મશાનની અંદર. જોઈ લઈએ દોસ્તો, માણસને, કોઈ પણ માણસને એક દિવસ અહીં આવવાનું જ છે. એ માણસ જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે દોસ્તો. તો દરેક માણસનું છેલ્લું સ્થળ તો સ્મશાન જ છે દોસ્તો. એટલે આ બધા લાકડાનો જથ્થો પડ્યો છે, એને લાકડામાં કોઈને અગ્નિ સંસ્કાર કરવા હોય તો લાકડામાં પણ કરી શકે છે દોસ્તો. જોઈ લ્યો, સામે કૃષ્ણ ભગવાનની સરસ મજાની મૂર્તિ છે ગાય સાથે. જોઈ લ્યો દોસ્તો, છે ને? અને ગ્રીનરી જુઓ દોસ્તો, જોઈ લ્યો, સરસ મજાની એની માવજત કરવામાં આવે છે. એને લીધે આખો જે સ્મશાનનો એરિયો છે એ સરસ મજાનો લીલોતરીવાળો છે દોસ્તો. અહીં તમને આવો તો શાંતિ મળે દોસ્તો. અહીં જે માણસો આવે, કહે છે ને કે સ્મશાન જેવી શાંતિ દુનિયામાં ક્યાંય ન હોય. ખરેખર આ સ્મશાનમાં તમે આવો તો તમને ખબર પડે કે અહીંયા કેટલી શાંતિ છે દોસ્તો. એટલે આ છે જલારામ બાપાનું પણ સ્ટેચ્યુ, એમની મૂર્તિ પણ અહીં મૂકેલી છે દોસ્તો. અહીં આણદા બાબાજી મહારાજની પણ મૂર્તિ રાખેલી છે દોસ્તો. આ છે સંત નરસિંહ મહેતા, નરસિંહ મહેતાની પણ મૂર્તિ છે અહીં. આ બહુ જૂની મૂર્તિ છે દોસ્તો. આ યોગી અરવિંદ ઘોષની મૂર્તિ છે દોસ્તો. જોઈ લ્યો. સ્વામીજી, આ સ્વામીજી રામકૃષ્ણ પરમહંસની પણ મૂર્તિ અહીં છે દોસ્તો. જોઈ લ્યો.
હવે આ જગ્યા જુઓ દોસ્તો, અહીંયા આપણો ભારતનો નકશો છે દોરેલો, જોઈ લ્યો. હવે તો ઘણા વર્ષ થઈ ગયા, જૂનો થઈ ગયો દોસ્તો, છતાંય હજી દેખાય છે, જોઈ લ્યો. છે આ છે આપણા ભારતનો નકશો. આ વર્ષોથી બનાવેલો છે. હવે તો થોડોક જર્જરિત હાલતમાં થઈ ગયો છે દોસ્તો. થોડીક આમાં મરમ્મતની જરૂર છે. થોડુંક આનું કામ થઈ જાય તો પાછો સરસ મજાનો દેખાય દોસ્તો. આપણા ભારતનો નકશો છે. અને આ જગ્યા છે ને દોસ્તો, તમને હું કહું, આ જગ્યા અત્યારે અહીંયા કાંઈ દેખાતું નથી. જ્યાં ચોરસ જગ્યા બનાવેલી છે, આની અંદર આખું જેને આપણે કહેવાય ને રામાયણ, રામાયણને શરૂઆતથી માંડી અને અંત સુધીની આખી રામાયણ હોય ને એ આની અંદર પેઇન્ટિંગથી દોસ્તો બનાવેલી હતી. પણ ઘણા વર્ષો થઈ ગયા એટલે દિવાલ ખરાબ થઈ ગઈ હતી, તૂટી ફૂટી ગયું હતું, એટલે આખું નવેસરથી દિવાલ બનાવી અને હવે પાછા નવેસરથી આ જગ્યામાં પાછા બધા ચિત્ર બનાવશે, હાથેથી કરેલા પેઇન્ટિંગ દોસ્તો. આખી દિવાલમાં કલાકાર આપણી પાસે એવા છે જામનગરમાં, જે આખું રામાયણ પીછેથી ચિતરી નાખે આખા દિવાલ ઉપર દોસ્તો. હવે એ કામ હજી થવાનું બાકી છે. સ્મશાનની પ્રબંધન સમિતિની ઓફિસ છે દોસ્તો. અહીંથી તમે તમારે જે કાંઈ માહિતી જોઈતી હોય તમે મેળવી શકો. અને કોઈ પણ અહીંયા સ્મશાન યાત્રા આવે એટલે એની અહીંયા એન્ટ્રી થાય દોસ્તો, અને પછી જ એની અંદર પ્રવેશ મળે. આ દોસ્તો, આ છે અંતિમ યાત્રા બસ. સાવ ફ્રી સર્વિસ છે દોસ્તો. ક્યાંય પણ કોઈની પણ એક્સપાયર થઈ ગયું હોય તો એમની સ્મશાન યાત્રા છે એની જે નનામી છે એ સાવ ફ્રી ઓફમાં અહીં સુધી દોસ્તો લાવવામાં આવે છે. એક રૂપિયો પણ ચાર્જ લેવામાં આવતો નથી દોસ્તો. સાવ ફ્રીમાં તમે ગમે જામનગરમાં રહેતા હો, તમને સાવ ફ્રીમાં આ ગાડી તમારી પાસે આવે અને સ્મશાન યાત્રામાં નનામીને લઈને અહીં સુધી સાવ ફ્રીમાં પહોંચાડી દે.
દોસ્તો, તો હવે આપણે સ્મશાનમાં હનુમાનજી મહારાજના દર્શન પણ કરી આવ્યા અને સાથે મેં તમને દોસ્તો સ્મશાન પણ દેખાડ્યું દોસ્તો. હવે જામનગરના તો દરેક લોકોએ સ્મશાન જોયેલું જ હોય દોસ્તો, પણ જે નથી જોયું, જે લોકો સ્મશાને ના આવ્યો હોય, બહાર ગામના હોય, તેઓને આપણા સ્મશાન વિશે ખબર ન હોય દોસ્તો. તેના માટે થઈને જ મેં આ વિડીયો બનાવેલો છે દોસ્તો. તો અમારો વિડીયો કેવો બન્યો છે દોસ્તો એ કહેજો, મને કોમેન્ટમાં જણાવશો દોસ્તો. તો હવે આપણે ફરી પાછા મળીશું દોસ્તો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર દોસ્તો.